જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Trusha's recipe Gujarati ઉપર, જ્યાં અમે ગુજરાતી ખાવાના શોખીન લોકો માટે રેસિપીના નવા નવા વિડીયોઝ લઈને આવીએ છીએ. આજે આપણે વાત કરવાના છે સુરતના મશહૂર અને લોકપ્રિય વ્યંજન સુરતી લોચા વિશે, પણ કાંઈક અલગ. સુરતી લોચો એ સુરતનું ખૂબ જ પ્રખ્યાત સ્ટ્રીટ ફૂડ છે. તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે, પરંતુ તેને બનાવવામાં ખૂબ જ સમય લાગે છે. તો આજે આપણે દાળ ચોખા પલાળ્યા વગર ઇન્સ્ટન્ટલી સુરતી લોચો કેવી રીતે બનાવાય તે જોઈશું. વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને રેસિપી ગમે તો કમેન્ટ કરી જરૂરથી જણાવશો. સુરતી લોચો બનાવવા માટે આપણને જોઈશે 1 કપ ચણાની દાળ, અડધો કપ પૌવા અને 1/4 કપ જેટલી અડદની દાળ. હું અહીંયા મેજરિંગ કપનો ઉપયોગ કરીને વસ્તુઓ લઈ રહી છું, પણ જો તમારી પાસે ન હોય તો તમે વાટકીના માપથી પણ લઈ શકો છો. બધી જ સામગ્રીને આપણે કપડા ઉપર લઈ લઈશું અને તેને હળવા હાથે લૂછી લઈશું. આપણે આ સામગ્રીને ડ્રાય જ દળવાની છે, એટલે કપડાં વડે લૂછીશું તો કાંઈ પણ ડસ્ટ કે કેવું હશે તો તે નીકળી જશે. હવે ત્રણેય વસ્તુને ભેગી કરી એક બાઉલમાં લઈ લઈશું. આ ખૂબ જ સરળ રેસીપી છે. હવે એક ગ્રાઇન્ડિંગ જાર લઈશું અને તેમાં થોડું થોડું મિશ્રણ એડ કરીશું. આ મિશ્રણમાંથી આપણે દરદરો પાવડર બનાવવાનો છે. આપણે એકસાથે મિશ્રણ એડ કરી લઈશું તો ગ્રાઇન્ડ બરોબર થશે નહીં, એટલે કે બરોબર દળાશે નહીં, માટે થોડું થોડું મિશ્રણ લઈને જ ગ્રાઇન્ડ કરીશું. જો આવી રીતનું મિશ્રણ તૈયાર થયું છે. હવે આને કાઢી ફરીવાર બીજું થોડું મિશ્રણ લઈને ગ્રાઇન્ડ કરીશું. તો આવી રીતે થોડું થોડું કરી મેં 3 વારમાં બધો જ લોટ તૈયાર કરી લીધો છે. આ લોટ બનાવીને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર કરીને પણ રાખી શકો છો અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે તમે સુરતી લોચો બનાવીને એન્જોય કરી શકો છો. હવે આપણે આ લોટમાં થોડી થોડી કરી છાશ એડ કરીશું. અહીં થોડી ખાટી હોય ને તેવી છાશ લેશો તો ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. અત્યાર સુધી મેં 2 કપ જેટલી છાશ એડ કરી છે, પરંતુ હજી પણ બેટર થોડું જાડું છે, એટલે બીજી થોડી છાશ એડ કરું છું. એટલે ટોટલ આ બેટર બનાવવા માટે મેં 3 કપ જેટલી છાશ વાપરી છે. આપણે ધીરે ધીરે છાશ નાખીશું તો બિલકુલ લમ્સ ફ્રી બેટર બનાવી શકીશું. હવે બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું. તેમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને થોડી હિંગ નાખીશું. બધું ફરીવાર મિક્સ કરી લઈશું. 3 ચમચી જેવી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને બેટરને એકવાર મિક્સ કરી ઢાંકીને 10 મિનિટ જેવું રેસ્ટ આપવા મૂકીશું. બેટરને સાઈડ પર મૂકી દઈશું અને લોચો મસાલો બનાવીશું, કારણ કે આ મસાલા વગર તો લોચાનો સ્વાદ જ અધૂરો છે. તો તેના માટે એક બાઉલમાં 2 ચમચી ચાટ મસાલો, 1 ચમચી મરી પાવડર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અને અડધી ચમચી ભરીને સંચર પાવડર નાખીશું.
અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણો લોચાનો મસાલો. આ લોચાના મસાલાને તમે ખાખરા પર લગાવીને ખાશો તો પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. હવે આપણે લોચા માટેની એક ચટણી તૈયાર કરીશું. લોચાની ચટણી બનાવવા માટે એક નાનો જાર લઈ લઈશું. તેમાં 4થી 5 લીલા મરચાં એડ કરશું. તમે તમારી તીખાસ પ્રમાણે મરચાંનું પ્રમાણ વધુ કે ઓછું કરી શકો છો. 1 ઇંચ જેવો આદુનો ટુકડો એડ કરીશું. 1 મુઠ્ઠી કોથમીર નાખીશું. અડધી ચમચી જીરું નાખીશું અને 2થી 3 ચમચી જેવી ઝીણી સેવ નાખીશું. સેવ નાખવાથી ચટણીનો કલર પણ સરસ આવશે અને ચટણીમાં એક થિકનેસ આવશે. તેમાં અડધી ચમચી મીઠું, ઉપરથી અડધા લીંબુનો રસ નાખીશું અને ચટણીને થોડી દરદરી એવી વાટી લઈશું. જુઓ, સરસ ચટણી બનીને તૈયાર છે. હવે આપણે લોચાને સ્ટીમ કરીશું. 10 મિનિટમાં બેટર પણ સરસ ફૂલી ગયું છે. હવે તેમાં 2 ચમચી ભરીને તેલ નાખીશું અને થોડું મિક્સ કરી લઈશું. હજુ પણ મને બેટર થોડું જાડું લાગે છે, તો હવે આપણે થોડું પાણી એડ કરીશું. તો અડધા કપ જેવું પાણી હું એડ કરું છું અને બેટરને સારી રીતે ફેંટી લઈશ. અહીંયા આપણે બેટરને ખમણ કે ઢોકળાના બેટર કરતાં થોડું પતલું રાખવાનું છે. તમે બેટર બનાવવા માટે 1 કપ દહીં લઈ બાકીનું પાણી ઉમેરીને પણ બનાવી શકો છો. હવે સ્ટીમ કરવા માટે ઢોકળિયામાં પાણી મેં પહેલાં જ મૂકી દીધું છે અને ઢોકળિયાની થાળીને પણ થોડું તેલ લગાવી આપણે ગ્રીસ કરી લઈએ. તમારી પાસે સ્ટીમર ન હોય તો કોઈ મોટા વાસણમાં પાણી ભરી તેમાં કાટલો મૂકી થાળીમાં પણ તમે સ્ટીમ કરી શકો છો. હવે બેટરની અંદર આપણે 1 પેકેટ ઈનો ફ્રૂટ સોલ્ટ નાખીશું. ઉપરથી અડધા લીંબુનો રસ નાખીશું, જેથી ઈનો એક્ટિવેટ થઈ જાય અને ફટાફટ બેટરને મિક્સ કરી લઈશું. હવે જે આપણે થાળી ગ્રીસ કરીને રાખી હતી તેમાં 2થી 3 ચમચા જેવું બેટર એડ કરીશું અને બેટરને થોડું ફેલાવી દઈશું. ઉપરથી થોડો લોચો મસાલો સ્પ્રિંકલ કરી લઈશું અને તેને સ્ટીમ કરવા મૂકીશું. ઢોકળિયામાં પાણી સરસ ગરમ થઈ ગયું છે, તો તેમાં સાવધાનીપૂર્વક બંને ડીશોને ગોઠવી લઈશું અને સ્ટીમ થવા માટે 12 મિનિટ જેવો સમય લાગે છે. 12 મિનિટમાં લોચો સરસ સ્ટીમ થઈને તૈયાર છે, તો હવે તેને કાઢી લઈશું. તેને વધારે સ્ટીમ આપવાની જરૂર નથી. વધારે સ્ટીમ અપાઈ જશે તો લોચો હાર્ડ થઈ જશે. સુરતી લોચો ખાવામાં થોડો સોફ્ટ હોય ને તો જ મજા આવે છે. તો થાળી ઉપર 1 ચમચી જેવું સિંગ તેલ નાખી તેને સ્પ્રેડ કરી લઈશું અને કોઈપણ શેપ આપવાનો હોતો નથી, એટલે તવેતાના મદદથી આપણે આવી જ રીતે પ્લેટમાં કાઢી સર્વ કરીશું. પ્લેટમાં લઈ ઉપરથી તેલ અથવા બટર નાખી તમે એન્જોય કરી શકો છો. ઉપરથી ઝીણી સેવ અને ડુંગળી નાખી ગાર્નિશ કરીશું. ગરમા ગરમ લોચાને ચટણી સાથે સર્વ કરીશું. સુરતી લોચો ખાવામાં ગરમ હોય તો જ સારો લાગે છે, માટે ગરમા ગરમ બનાવીને સર્વ કરવો. આપણે હેલ્ધી લોચો બનાવીએ છીએ, પણ તમે ઈચ્છો તો ઉપરથી બટર અને ચીઝ પણ નાખી શકો છો.
તો આજની પ્રોટીનયુક્ત અને હેલ્ધી એવી ઇન્સ્ટન્ટ સુરતી લોચાની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી જણાવશો. હજુ તમે કઈ નવી રેસીપી જોવા માંગો છો તે પણ અમને જરૂરથી કહેશો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જરૂરથી શેર કરજો. બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન જલ્દીથી તમને મળતી રહે. હું તૃષા નવી રેસીપી સાથે ફરી મળીશ Trusha's Recipes Gujarati ઉપર. જય શ્રી કૃષ્ણ.